નમસ્કાર મિત્રો, આપ સૌનું Dharm Bookના આ અત્યંત ખાસ વિડીયોમાં સ્વાગત છે. દોસ્તો, શું તમને આ જાણકારી છે કે જ્યારે આપણે સવારે સવારે ઊંઘમાંથી ઉઠીએ છીએ તે સમયે સૌથી પહેલી વસ્તુ જે આપણા ખાલી પેટમાં જાય છે તે જ વસ્તુ આગળ જતાં નક્કી કરે છે કે આવનારા આખા દિવસમાં આપણી તબિયત કેટલી સારી રહેશે અથવા તો આપણે ધીમે ધીમે કોઈ બીમારીના શિકાર થઈ જઈશું. હવે તમે જોશો કે ઘણા બધા લોકો એવા હોય છે જે સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં ચા પીવાની આદત બનાવી લે છે. હવે થોડું વિચારો કે જ્યારે આખું શરીર રાતભર આરામની સ્થિતિમાં હતું, પેટ સંપૂર્ણપણે ખાલી હતું અને એવા સમયે જો સૌથી પહેલાં ખૂબ તીવ્ર અને મજબૂત ચા જેવી વસ્તુ અંદર જશે તો તેની અસર ધીમે ધીમે શરીરના દરેક ભાગ પર તો પડશે જ. કદાચ તમને આજે, કાલે કે આવનારા કેટલાક મહિનાઓમાં તેનું કોઈ નુકસાન સ્પષ્ટ દેખાશે નહીં, પણ જેમ જેમ માણસની ઉંમર વધતી જાય છે તેમ તેમ શરીરમાં પિત્તનું સ્તર વધવા લાગે છે અને આ જ વધેલું પિત્ત પછી મોટી મુશ્કેલીઓ ઊભી કરી દે છે, જેમ કે હોર્મોન્સનું અસંતુલન થવું, થાઇરોઇડની સમસ્યા શરૂ થવી અથવા તો શુગર જેવી ગંભીર બીમારીઓ લાગી જવી. ઘણા લોકો માને છે કે શુગર માત્ર મીઠું ખાવાથી થાય છે.
પણ મિત્રો, આ વિચાર સંપૂર્ણપણે સાચો નથી. શુગરનું અસલ કારણ માત્ર મીઠું ખાવું નથી, પણ આપણી જીવનશૈલી, આપણી રોજિંદી આદતો અને આપણું ખોટું ખાવા પીવું તેની અસલ જડ છે. તેવી જ રીતે મોટાપાની વાત કરીએ તો સામાન્ય રીતે લોકો માની લે છે કે વધુ ખાવું જ મોટાપાનું કારણ છે. પણ સત્ય તો એ છે દોસ્તો કે મોટાપું ત્યારે થાય છે જ્યારે આપણે ખાવા પીવાની રીત ખોટી રાખીએ છીએ. મતલબ એ કે શરીરને જે પ્રકારનું પોષણ જોઈએ તે આપણે આપતા નથી અને જે વસ્તુઓની જરૂર જ નથી તેને વધુ માત્રામાં ખાઈ લઈએ છીએ. હવે આજના આ વિડીયોમાં હું તમને કહેવાનો છું કે જો તમે સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ માત્ર પાણી પીવાની આદત બનાવી લો અને તે પણ સાચી રીતે, તો તેની અસર તમારા શરીર પર કેટલી ઊંડી પડી શકે છે. હવે ઘણા લોકો વિચારે છે કે પાણી પીવું તો કોઈ નવી વાત નથી, આ તો આપણે બાળપણથી કરતા આવ્યા છીએ. પણ દોસ્તો, અસલ તફાવત પાણી પીવામાં નથી, પણ તેને સાચી રીતે, સાચા સમયે અને સાચી માત્રામાં પીવામાં છે. પાણી આપણા શરીરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. બાળપણથી આપણે સાંભળતા આવ્યા છીએ કે માનવ શરીર 5 તત્વોથી બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ 5 તત્વોમાંથી જે સૌથી વધુ માત્રામાં આપણા શરીરમાં હાજર છે તે છે જળ, એટલે પાણી.
તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણા શરીરનો આશરે 70% ભાગ માત્ર અને માત્ર પાણીથી બનેલો હોય છે, જ્યારે બાકીના 30% ભાગમાં બાકીના 4 તત્વો સમાવિષ્ટ હોય છે.
હવે જ્યારે શરીરનો આટલો મોટો ભાગ માત્ર પાણીથી બનેલો છે, તો આ વાત સ્પષ્ટ છે કે પાણી સાથે જોડાયેલી દરેક આદત અને દરેક નિયમને આપણે ખૂબ ગંભીરતાથી અપનાવવો જોઈએ. આયુર્વેદમાં પણ પાણીને લગતા અનેક ખાસ નિયમો કહેવામાં આવ્યા છે અને ત્યાં સુધી કહેવામાં આવ્યું છે કે જો તમે બાકીના કોઈ નિયમને ના પણ માનો તો ચાલશે, પણ પાણી સાથે જોડાયેલી વાતોને ક્યારેય અવગણશો નહીં. કારણ કે એક માણસ ખોરાક વગર કેટલાક દિવસો સુધી જીવી શકે છે, પણ જો પાણી ના મળે તો થોડાક જ દિવસોમાં જીવન મુશ્કેલ થઈ જાય છે. તેથી પાણી સાથે જોડાયેલી દરેક વાતને સાચી રીતે સમજવી અને અપનાવવી ખૂબ જરૂરી છે. હવે હું આ તેથી કહું છું કારણ કે આજકાલ મોટાભાગના લોકોને પાણી પીવાની સાચી રીત જ જાણતી નથી. તમે ધ્યાન આપ્યું હશે કે કોઈ ખૂબ ઠંડુ પાણી પીએ છે, કોઈ ખૂબ ગરમ, કોઈ બોટલમાંથી સીધું પીએ છે, કોઈ ગ્લાસથી, કોઈ ઊભા થઈને પાણી પીએ છે અને કોઈ બેસીને. મતલબ દરેક માણસની રીત અલગ હોય છે, પણ દરેક રીત સાચી નથી હોતી. તે જ કારણથી આજે હું તમને કેટલાક સરળ અને અત્યંત જરૂરી નિયમો કહેવાનો છું, જે માત્ર અને માત્ર પાણી સાથે જોડાયેલા હશે. અને જો તમે આ નિયમોને તમારી રોજિંદી જિંદગીનો ભાગ બનાવી લેશો, તો તમે તમારી તબિયતને ખૂબ હદ સુધી સારી બનાવી શકો છો. હવે હું તમને કહીશ કે જ્યારે આપણે સવારે ઉઠતાની સાથે જ કંઈ ખાધા પીધા વગર બાસી મોઢું માત્ર પાણી પીએ છીએ, તો તે સમયે આપણા શરીરમાં કેવી અસર થાય છે અને કઈ કઈ બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ તે વસ્તુની જેને આપણે બાસી મોઢું કહીએ છીએ. દોસ્તો, સવારનું જે પહેલું મોઢું હોય છે, જેને આપણે બાસી મોઢું કહીએ છીએ, તે પોતાનામાં એક પ્રકારની ચમત્કારિક સ્થિતિ હોય છે. જ્યારે આપણે ઊંઘમાંથી ઉઠીએ છીએ તો આપણા મોંમાં જે લાળ જમા રહે છે, જેને મેડિકલ ભાષામાં સલાઈવા કહેવામાં આવે છે, તે શરીર માટે અત્યંત લાભકારી અને ઉપયોગી હોય છે. પણ જેવું આપણે સવારે ઉઠીને બ્રશ કરી લઈએ અથવા કંઈ ખાઈ પી લઈએ, તે લાળ બહાર નીકળી જાય છે અને તેનો અસલ ફાયદો આપણને મળતો નથી. હવે આ જ લાળ જો તમે ઉઠ્યા પછી તરત જ સૌથી પહેલા તમારી આંખોની નીચેના ડાર્ક સર્કલ પર લગાવી લો, તો ધીમે ધીમે આ કાળા વર્તુળો હલકા થવા લાગે છે અને સમય સાથે સંપૂર્ણપણે ઠીક પણ થઈ શકે છે. જો તમારા ચહેરા પર દાણા, ખીલ, મુહાસા અથવા પિમ્પલ્સ છે, તો તેના પર પણ આ લાળ લગાવવાથી ફાયદો થાય છે અને આ સમસ્યા ધીમે ધીમે ખતમ થઈ શકે છે. એટલું જ નહીં દોસ્તો, સંશોધનમાં આ પણ સામે આવ્યું છે કે આ લાળમાં કુદરતી પેઇન કિલિંગ એટલે દુખાવો ઘટાડવાના ગુણો હાજર હોય છે. જ્યારે આપણે નાના નાના હતા અને અચાનક ક્યાંક ઈજા થઈ જતી, તો આપણી માતા અવારનવાર કહેતી કે આંગળી મોંમાં મૂકી દે અથવા આપણે પોતે જ એવું કરી લેતા. તેનું અસલ કારણ એ જ હતું કે તે લાળમાં એન્ટિસેપ્ટિક ગુણો હોય છે, જે કોઈપણ ઘાને ઝડપથી ભરવામાં મદદ કરે છે અને સાથે દુખાવો પણ ઘટાડી દે છે.
તમે આ પણ જોયું હશે કે પ્રાણીઓ, જેમ કે કૂતરા અથવા બિલાડીઓ, જો ક્યાંક ઘાયલ થઈ જાય તો તે વારંવાર પોતાની જીભથી પોતાના ઘાને ચાટતા રહે છે. આપણને લાગે છે કે આ તેમની આદત છે, પણ સત્ય એ છે કે તે પોતાની લાળથી ઘાને ઠીક કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય છે, કારણ કે તેમની લાળમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો હોય છે. તેથી મિત્રો, આપણા શરીરની સવારની પહેલી લાળ અત્યંત ખાસ અને કિંમતી હોય છે અને તે આપણા પેટ સુધી જરૂર પહોંચવી જોઈએ. જ્યારે તમે સવારે ઊંઘમાંથી ઉઠીને કંઈ ખાધા વગર, બ્રશ કર્યા વગર માત્ર પાણી પીઓ છો, તો આ જ લાળ તમારા પેટમાં પહોંચે છે અને ત્યાં જઈને પાચન ક્રિયાને મજબૂત કરે છે. આયુર્વેદમાં પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે માણસની અસલ તબિયતની શરૂઆત તેના પેટથી થાય છે. જો તમારું પેટ દરરોજ યોગ્ય રીતે સાફ ન થાય તો ધીમે ધીમે ગેસ, એસિડિટી, કબજ અને આગળ જતા અનેક ગંભીર બીમારીઓની શરૂઆત થઈ જાય છે. જો પેટ યોગ્ય રીતે સાફ ન થાય તો શુગર, ગઠિયા, હાઈ બ્લડ પ્રેશર અને ત્યાં સુધી કેન્સર જેવી ખતરનાક બીમારીઓનું જોખમ ખૂબ વધી જાય છે. અને આ બધું માત્ર એ કારણથી થાય છે કે આપણે ખાવા પીવાની રીતોમાં ભૂલ કરી બેસીએ છીએ, જેમ કે ખોટા સમયે પાણી પીવું અથવા ખૂબ વધુ ઠંડુ પાણી પી લેવું. જો તમે સવારે ઉઠતાની સાથે ઠંડુ પાણી પીઓ છો તો આ તમારા પેટને નુકસાન પહોંચાડે છે અને સાથે વજન પણ વધારી શકે છે. પણ જો તમે સવારે બાસી મોઢું હલકું ગરમ એટલે ગુણગુણું પાણી પીઓ છો તો તેનાથી પેટ સંપૂર્ણપણે સાફ થાય છે અને ધીમે ધીમે વજન પણ ઘટવા લાગે છે. હવે થોડું વિચારો, જો તમે રોજ સવારે બાસી મોઢું પાણી પીવાની આદત બનાવી લો તો તેનાથી તમને કેટલા મોટા મોટા ફાયદા મળી શકે છે.
જો તમે રોજ સવારે ઊંઘમાંથી ઉઠતાની સાથે જ બ્રશ કર્યા વગર 1થી 2 ગ્લાસ હલકું ગરમ પાણી પી લો, તો તેનાથી હાઈ બ્લડ પ્રેશર એટલે હાઇપરટેન્શન જેવી બીમારી ધીમે ધીમે સામાન્ય થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશરને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે, કારણ કે આ બીમારી કોઈપણ લક્ષણ વગર ધીમે ધીમે શરીરને અંદરથી નુકસાન પહોંચાડે છે. જો તમને પહેલેથી જ હૃદય સાથે જોડાયેલી કોઈ તકલીફ છે તો હાઈ બ્લડ પ્રેશર તમારા માટે વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. જ્યારે બ્લડ પ્રેશર વધી જાય છે તો શરીરમાં લોહી ગાઢું થઈ જાય છે અને નસોમાં બ્લોકેજ બનવા લાગે છે. જ્યારે નસો બ્લોક થઈ જાય છે તો હૃદયને લોહી પંપ કરવા માટે વધુ મહેનત કરવી પડે છે, જેનાથી હૃદય પર દબાણ વધે છે અને હાર્ટ બ્લોકેજ અથવા હાર્ટ એટેક જેવી ગંભીર અને જાનલેવા સ્થિતિ બની જાય છે. એટલું જ નહીં દોસ્તો, બ્લડ પ્રેશર વધવા પર માત્ર હૃદય જ નહીં પણ મગજની નસો પર પણ દબાણ પડે છે. જ્યારે મગજની નસો પર ખૂબ વધુ પ્રેશર બને છે તો બ્રેન અટેકનું જોખમ વધી જાય છે અને અનેક વખત શરીરનો કોઈ ભાગ કામ કરવાનું જ બંધ કરી દે છે.
જો તમે આ ખતરનાક બીમારીઓથી બચવા માંગો છો, તો સૌથી પહેલું પગલું એ જ છે કે તમે તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ કરો અને તેને ઠીક કરવાનું સૌથી સરળ, સસ્તો અને અસરકારક રસ્તો એ જ છે કે તમે રોજ સવારે ઉઠીને કંઈ ખાધા પીધા વગર, બ્રશ કર્યા વગર માત્ર 3થી 4 ગ્લાસ હલકું ગરમ પાણી પીઓ. જો તમને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ છે, તો તમે સવારે 4 ગ્લાસ સુધી ગુણગુણું પાણી પી શકો છો. જેટલું વધુ તમે ખાલી પેટ પાણી પીશો, તેટલી ઝડપથી બ્લડ પ્રેશરની સમસ્યામાં સુધારો થશે. સતત 3થી 4 મહિના સુધી એવું કરવાથી ખૂબ જૂનું બ્લડ પ્રેશર પણ સામાન્ય થઈ શકે છે અને ધીમે ધીમે દવાની જરૂરિયાત ખતમ થઈ શકે છે. હવે વાત કરીએ બીજી સામાન્ય પણ અત્યંત તકલીફદાયક બીમારીની, જેને કિડની સ્ટોન એટલે પથરી કહેવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિની કિડનીમાં પથરી થઈ જાય છે, તો મોટાભાગના લોકો વિચારે છે કે તેનો ઇલાજ માત્ર ઓપરેશન છે. પણ દોસ્તો, જો તમે રોજ સવારે બાસી મોઢું હલકું ગરમ પાણી પીવાની આદત બનાવી લો, તો આ પથરી ધીમે ધીમે ઓગળીને બહાર નીકળી શકે છે અને ઓપરેશન કરાવવાની જરૂર જ નહીં પડે.
જ્યારે તમે ગુણગુણું પાણી પીઓ છો, તો તે તમારા શરીરમાંથી તમામ ઝેરી ટોક્સિન્સને બહાર કાઢે છે અને સાથે કિડનીને સંપૂર્ણપણે સાફ કરે છે. જ્યારે પેટ સાફ થાય છે અને લોહી પણ સાફ રહે છે, તો શરીરમાંથી પથરી જેવી વસ્તુઓ પણ ધીમે ધીમે બહાર નીકળી જાય છે. આપણા શરીરમાં એટલી તાકાત હોય છે કે જો તેને સાચી રીતે વાપરવામાં આવે તો તે કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ લડી શકે છે, તો પછી કિડની સ્ટોન જેવી સમસ્યા તો પોતે જ ખતમ થઈ શકે છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે દરરોજ સવારે ઉઠતાની સાથે જ બાસી મોઢું હલકું ગરમ પાણી પીવું. જે લોકો સવારે સવારે ખાલી પેટ ચા પીવે છે, તેમણે પોતાની આ આદત તરત જ છોડી દેવી જોઈએ, કારણ કે ખાલી પેટ ચા પીવી સૌથી વધુ નુકસાન કરે છે અને શરીરને ધીમે ધીમે અંદરથી કમજોર બનાવે છે. તેની જગ્યાએ જો તમે હલકું ગરમ પાણી પીવાનું શરૂ કરી દેશો, તો તમારા શરીરમાં અત્યંત મોટા મોટા ફેરફારો આવી શકે છે.
હવે આગળ વધીએ અને વજનની વાત કરીએ. જો તમે સવારે ઉઠતાની સાથે જ બાસી મોઢું હલકું ગરમ પાણી પીવાની આદત બનાવી લો, તો તેનાથી તમારું શરીર ધીમે ધીમે હલકું અનુભવવા લાગશે અને વજન ઘટવાનું પણ શરૂ થઈ શકે છે. આજકાલના સમયમાં મોટાભાગના લોકો મોટાપાની સમસ્યાથી પરેશાન રહે છે. ઘણા લોકો કહે છે કે આપણે તો ખાવું ખૂબ ઓછું ખાઈએ છીએ, તો પણ મોટા થઈ જઈએ છીએ અને શરીર ઢીલું લાગે છે. અસલ કારણ એ છે કે તમે ગમે તેટલું ઓછું ખાવું ખાઓ, પણ જો પાણી ખોટી રીતે પીશો અથવા બિલકુલ જ ન પીઓ, તો વજન વધતું જ જશે. કેટલાક લોકો આખા દિવસમાં વારંવાર ખૂબ ઠંડુ પાણી પીતા રહે છે. જ્યારે શરીરમાં ઠંડુ પાણી વધુ જાય છે, તો મેટાબોલિઝમ એક્ટિવિટી એટલે શરીરની અંદરની કામ કરવાની ગતિ ધીમી થઈ જાય છે. જ્યારે આ ગતિ ધીમી થાય છે, તો કબજ થવા લાગે છે, પેટ ફૂલવા લાગે છે અને ધીમે ધીમે વજન વધવા લાગે છે. કેટલાક લોકો તો પાણી એટલી ઝડપથી પીવે છે કે જાણે એક જ શ્વાસમાં આખો ગ્લાસ ખતમ કરી દેશે.
આ રીત એકદમ ખોટી છે, કારણ કે આ રીતે પાણી સીધું પેટ પર આંચકો આપે છે અને પાચન ક્રિયા પર ખરાબ અસર કરે છે. જો તમે ઊભા થઈને પાણી પીઓ છો તો પાણી સીધું નીચે પડે છે અને આ પણ શરીર માટે નુકસાનકારક હોય છે. તેથી પાણી પીવાના કેટલાક સરળ પણ અત્યંત જરૂરી નિયમો હોય છે.
પહેલો નિયમ એ છે કે પાણી હંમેશા ધીમે ધીમે અને નાના નાના ઘૂંટડા લઈને પીવું. બીજો નિયમ એ છે કે પાણીનું તાપમાન ના તો ખૂબ વધુ ઠંડુ હોવું જોઈએ અને ના જ ખૂબ ગરમ. સૌથી સારું પાણી હલકું ગરમ અથવા સામાન્ય તાપમાનનું હોય છે. ત્રીજો અને અત્યંત મહત્વપૂર્ણ નિયમ એ છે કે પાણી હંમેશા બેસીને પીવું અને ખોરાક ખાધા તરત પછી બિલકુલ પણ પાણી ના પીવું. ઓછામાં ઓછું 1 કલાક રાહ જોયા પછી જ પાણી પીવું જોઈએ. જો તમે આ નાના નાના નિયમો અપનાવો છો અને તેની સાથે દરરોજ સવારે ઉઠતાની સાથે જ બાસી મોઢું હલકું ગરમ પાણી પીઓ છો, તો તમને અત્યંત મોટો તફાવત દેખાવા લાગશે. તમારું વજન ધીમે ધીમે ઘટવા લાગશે. લોકો ડાયટ કરે છે, ભારે ભરકમ વ્યાયામ કરે છે, પણ જો માત્ર પાણી પીવાના આ નિયમોને યોગ્ય રીતે અપનાવી લે તો માત્ર 1થી 2 મહિનાની અંદર અસર દેખાવા લાગે છે. હવે આગળ વધીએ અને ચહેરાના પિમ્પલ્સ એટલે કે ખીલ મુહાસાની વાત કરીએ. જો તમારા ચહેરા પર વારંવાર પિમ્પલ્સ નીકળે છે અને તમે વિચારો છો કે કોઈ મોંઘી ક્રીમ લગાવીએ અથવા કોઈ પ્રકારનું ટ્રીટમેન્ટ કરાવીએ, તો થોડું રોકાઈ જાઓ, કારણ કે પિમ્પલ્સનું અસલ કારણ બહારનું નહીં પણ શરીરની અંદરનું હોય છે. અસલ કારણ છે લોહીની ગંદકી, અને લોહી ગંદુ કેમ થાય છે તેનું સૌથી મોટું કારણ છે પેટનું સાફ ન થવું.
જ્યારે તમે રોજ સવારે ઉઠીને બાસી મોઢું હલકું ગરમ પાણી પીઓ છો, તો સૌથી પહેલાં પેટ સાફ થાય છે અને ધીમે ધીમે લોહી પણ સાફ થવા લાગે છે. જ્યારે લોહી સાફ થઈ જાય છે તો ચહેરા પર પિમ્પલ્સ નીકળવાનું પોતે જ બંધ થઈ જાય છે. પિમ્પલ્સ ત્યારે આવે છે જ્યારે શરીરમાં વધુ ગંદકી જમા થઈ જાય છે અને તે ક્યાંકથી બહાર નીકળવાનો પ્રયાસ કરે છે. કારણ કે ત્વચા શરીરનો સૌથી સંવેદનશીલ ભાગ છે, તેથી ગંદકી સૌથી પહેલાં ત્યાંથી બહાર આવે છે. હવે તમે ગમે તેટલી મોંઘી અને ચમકદાર ક્રીમ કેમ ના લગાવો, જ્યાં સુધી પેટ અંદરથી સાફ ના થાય ત્યાં સુધી ચહેરાની આ સમસ્યા ઠીક ના થાય. તેની સાથે જો તમને સાંધામાં દુખાવો રહે છે અથવા ગઠિયાની સમસ્યા છે, તો તેમાં પણ બાસી મોઢું હલકું ગરમ પાણી અત્યંત અસરકારક સાબિત થાય છે. ગઠિયાની અસલ જડ હોય છે શરીરમાં પિત્તનું અસંતુલન, અને પિત્ત અસંતુલિત ત્યારે થાય છે જ્યારે આપણે ખૂબ ઓછું પાણી પીએ છીએ અથવા મસાલેદાર વધુ તીખું ખાવું ખાઈએ છીએ. જ્યારે પેટ સાફ ના થાય તો શરીરમાં ગરમી વધવા લાગે છે અને આ જ ગરમી સાંધા સુધી પહોંચીને ત્યાં સોજો અને દુખાવો પેદા કરી દે છે. જો તમે આ ગરમીને કંટ્રોલ કરવા માંગો છો તો રોજ સવારે બાસી મોઢું હલકું ગરમ પાણી પીવાનું શરૂ કરી દો. તેનાથી પેટ સાફ થશે, પિત્ત સંતુલિત રહેશે અને ગઠિયાની તકલીફ પણ ધીમે ધીમે ઘટતી જશે.
હવે વાત કરીએ કબજની, જે ભારતમાં આશરે 30% લોકોને અને આખી દુનિયામાં આશરે 50% લોકોને પરેશાન કરે છે.
કબજનો સીધો સંબંધ આપણી ખાવા પીવાની આદત અને પાણી પીવાની રીત સાથે હોય છે. જો તમે ઈચ્છો છો કે તમારું પેટ રોજ સંપૂર્ણપણે સાફ રહે, તો બાસી મોઢું હલકું ગરમ પાણી પીવાને તમારી દિનચર્યાનો ભાગ બનાવી લો. કબજ માત્ર પેટને ભારે નથી કરતો, પણ તેની અસર આખા શરીર પર પડે છે. માથાનો દુખાવો, ગેસ, આળસ, ચીડિયાપણું, ત્યાં સુધી કે મનમાં અસ્થિરતા જેવી તકલીફો પણ કબજ સાથે જોડાયેલી હોય છે. જ્યારે પેટ વારંવાર સાફ ન થાય તો શરીર પોતાના જ ઝેરી ટોક્સિન્સથી ભરાઈ જાય છે. આ નાની નાની તકલીફો ધીમે ધીમે મોટી બીમારીઓનું રૂપ લઈ લે છે. જેમ કે માથાનો દુખાવો એક નાનો સંકેત હોય છે, પણ આપણે દવા ખાઈને તેને દબાવી દઈએ છીએ, જ્યારે દવા સમસ્યાને ખતમ નથી કરતી, માત્ર કેટલાક સમય માટે રાહત આપે છે. આ જ નાની નાની ગડબડીઓ આગળ જતા કેન્સર જેવી ગંભીર બીમારીનું રૂપ લઈ શકે છે.
તેથી દોસ્તો, કોઈ પણ બીમારીનો અસલ ઇલાજ ગોળીથી નથી થતો. ઇલાજ થાય છે તે જડને ઓળખીને, અને જડ મોટાભાગના કેસમાં પેટ સાથે જોડાયેલી હોય છે. આપણા આ ચેનલનો અસલ હેતુ પણ એ જ છે કે તમને એવા ઘરેલું અને સરળ ઉપાયો કહેવામાં આવે જેનાથી તમે કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર પોતાને અને પોતાના પરિવારને તંદુરસ્ત રાખી શકો. હવે જુઓ, સવારે ઉઠતાની સાથે જો તમે માત્ર એક નાનું નિયમ અપનાવો, બાસી મોઢું હલકું ગરમ પાણી પીવું, તો તેનાથી તમારું વજન ઘટશે, બ્લડ પ્રેશર સામાન્ય રહેશે, ચહેરાના પિમ્પલ્સ ખતમ થશે, ગઠિયામાં આરામ મળશે અને કબજ જેવી તકલીફથી છુટકારો મળશે. હવે આ સંપૂર્ણપણે તમારા હાથમાં છે કે તમે તમારી સવારની શરૂઆત ચાથી કરો છો કે પાણીથી. તફાવત તો તમારી આ જ એક આદતથી પડશે. અથવા તો તમે બીમારી પસંદ કરો છો અથવા તબિયત. આપણો તો એ જ સૂચન છે કે સવારે સવારે બાસી મોઢું હલકું ગરમ પાણી પીજો. પોતે પણ તંદુરસ્ત રહો અને પોતાના પરિવારને પણ ફિટ રાખો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, પોતાના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી તમને આવી જ પ્રકારની અને હેલ્થ સાથે જોડાયેલી માહિતી મળતી રહે. ધન્યવાદ.